કોઈનું અહીંથી કઈ ગયું નથી. જમીને જઈને આશીર્વાદ દઈને જાય છે.
આ બાને પૂછો કે આ બા, હું વીકમાં 3 વાર હોય જ જમવામાં.
એ તો 60 રૂપિયામાં મધ્યમ વર્ગના બિચારા જમી શકે? આ તો 100-100 રૂપિયા બે થાળી અને એમાં અનલિમિટેડ તો હોય નહીં.
એ આ બા છે અને દાદા છે, નિસ્વાર્થ તમને અનલિમિટેડ 60 રૂપિયામાં ફૂલ થાળી જમાડે છે. અને હા, એક નંબર.
મજા આવે ને?
હું તો રેગ્યુલરલી જમું છું આયા. તમે એ બાને પૂછી શકો છો કે રેગ્યુલરલી હું વીકમાં 3 વાર આયા જમું છું.
Hello everyone, welcome back to my YouTube channel. તો આજે આપણે વિઝિટ કરી છે સદગુરુ રેસ્ટોરન્ટ, જે સોરઠીયાવાડી સર્કલ પાસે આવેલું છે. સામે છે ને સર્કલ, ત્યાંથી તમે કેવરાવાડી મેઇન રોડ ઉપર આવો ને એટલે આ કપડાનો શોરૂમ છે ને હેડક્વાર્ટર્સ કરી, એની એક્ઝેક્ટ સામેની બાજુ ગાર્ડનની બહારની સાઈડ ઉપર છે સદગુરુ રેસ્ટોરન્ટ. ખાલી 60 રૂપિયામાં તમને ગુજરાતી થાળી મળે અનલિમિટેડ એ પણ. તો કઈ કઈ વસ્તુ છે આપણે વિડીયોમાં જોશું. Let's roll.
આ ભાઈને ફોટો લેજો.
તો અહીંયા જો શાકમાં અત્યારે છે દૂધી ચણાની દાળ છે, ખાલી દૂધી છે, એ સિવાય સેવ ટમેટા છે અને બટેકા. ટોટલ 4 શાક હોય, રોટલી, દાળ ભાત, આ બધી વસ્તુ અનલિમિટેડ, એ પણ ખાલી 60 રૂપિયામાં.
શાકમાં વધારે તો કહેજો. હા, કીધું.
અને આ એરિયામાં ફેમસ છે, છેલ્લા 10 વર્ષથી આ લોકોનું છે અહીંયા.
ઉપર હાથ ધોવાનું, જો ઉપર ચોકરીઓ. બે શબ્દ બોલો હવે, આવ્યા હતો એમાં હું વાંધો હોય? મારો ફોટો
ના ના, મારે કાંઈ વીડિયો તમારો ઉતારો ને ખાલી કોઈ.
કસ્ટમર હું હા.
અને પાછળ બહુ પ્રોપર બેસવાની પણ વ્યવસ્થા છે, પાડીએ તમે આરામથી જમી શકો.
શાકમાં કયું નાખવું? લાવો ટિફિન.
બટેટાનું ન દો, સેવ ટમેટા.
અને અહીંયા લોકો રોટલી લાઈવ જ બનાવે ગરમા ગરમ, તે પણ જોઈએ એટલી.
અને પાર્સલ પણ આ લોકોને એટલા જાય અને બાકી આ તમને છાશ મળી જાય. હવે છાશ આવી ગઈ પૈસામાં કે છાશ 60 રૂપિયામાં છાશ પણ આવી જાય જોઈએ એટલે, એવું નહીં કે અલગથી, બધું અનલિમિટેડ.
અનલિમિટેડ 60.
આપણે કેટલા ટાઈમથી છે અહીંયા?
10 વર્ષ થઈ ગયા.
10 વર્ષથી અહીંયા. ઓકે. અને અત્યારે 60 રૂપિયામાં બધું અનલિમિટેડ મળે ને જોઈએ એટલે?
હા, ખાવું એટલું છૂટ, હેઠું નહીં મૂકવાનું. 60 રૂપિયા ભાવ.
ઓકે. અને એમાં કેટલા શાક આવે?
અમે 4 શાક બનાવી છીએ, વારા ફરતી બધા શાક દઈ જે જોઈએ ગ્રાહકને.
ઓકે. 4 શાક, દાળ ભાત, છાશ બધું અનલિમિટેડ એમ ને?
હા હા હા, બધું અનલિમિટેડ, જેટલું ખાવું એટલું છૂટ, 60 રૂપિયાનું.
અને અહીંયા ટાઈમ તમારે શું હોય, ચાલુ ક્યારે થાય?
11 થી 3.
ઓકે, 11 વાગ્યાથી 3 વાગ્યા સુધી તમને અહીંયા મળી જાય.
હાલો ભાઈ,
અત્યારે જો કસ્ટમર ઓલરેડી છે ઘણા, બધા જમે જ છે.
લઈ લેજો એટલે એક એક દેવાય છે.
એક પાર્સલની રોટી છ
એ થઈ આવે છે,
અહીંયા છે કે અહીંયા?
અહીંયા છે, લઈ જાઓ. હાલો હાલો હાલો, આપી જાઓ.
કરીએ બાંધતા તો નથી પણ હવે.
હા ભાઈ, નાની આમાં છે.
અને પહેલાં તો આ લોકોએ ફક્ત 50 રૂપિયા જ રાખ્યા હતા, હવે ખાલી 10 રૂપિયા એક્સ્ટ્રા કર્યા છે થોડા થોડાક ટાઈમથી. એટલે આ ભાવમાં વસૂલ કહેવાય અનલિમિટેડ. બાકી ફિક્સ થાળીમાં અત્યારે 60-70 રૂપિયા હોય.
21 છે. હાલો ભાઈ, હલો.
માત્ર 60 રૂપિયામાં. હું તો રેગ્યુલરી અહીંયા જમવા આવું છું. 60 રૂપિયામાં ભરપેટ 4 જાતના શાક, ગરમા ગરમ રોટલી, દાળ ભાત, સલાડ અને સાથે છાશ અનલિમિટેડ 60 રૂપિયામાં આપવામાં આવે છે. જે આ બા છે અને દાદા છે, નિસ્વાર્થ તમને અનલિમિટેડ 60 રૂપિયામાં ફૂલ thali જમાડે છે અને જમવાનું ઘર જેવું એકદમ સ્વાદિષ્ટ. તમે જોઈ શકો છો શાક કે કોઈ જાતનું પાણી નથી, મસાલાથી ભરપૂર છે. દાળ છે, શાક છે, તમે જોઈ શકો છો. રોટલી પણ ગરમા ગરમ છે.
અને જમવાની પણ એક નંબર મજા આવે છે.
મજા આવે ને?
હા, એક નંબર. હું તો રેગ્યુલરલી જમું છું અહીંયા. તમે એ બાને પૂછી શકો છો કે રેગ્યુલરલી હું વીકમાં 3 વાર અહીંયા જમું છું. તમને એકદમ ઘર જેવું ટેસ્ટી જમવાનું મળશે અહીંયા, માત્ર 60 રૂપિયામાં.
60 રૂપિયા, 60 વસૂલે ને પૈસા પૂરા.
હા,
શું નામ તમારું?
મારું નામ ચંદુભાઈ.
ઓકે, thank you ભાઈ.
હાલો હાલો, કોઈનું અહીંથી કઈ ગયું નથી, જમીને જાય આશીર્વાદ દઈને જાય છે.
આ બાને પૂછો કે આ બા, હું વીકમાં 3 વાર હોય જ જમવામાં.
રેગ્યુલર કસ્ટમર તમારા લાગે વધારે.
હા, વધારે. શું છે કે 60 રૂપિયામાં મધ્યમ વર્ગના બિચારા જમી શકે? આ તો 100-100 રૂપિયા thali અને એમાં અનલિમિટેડ તો હોય નહીં. આમાં આઈ છે રોટલી તૈયાર, જોઈ લ્યો.
લાવો ને બા રોટલી આપો.
હાલો.
કે જો ગરમા ગરમ રોટલી ખવડાવે છે અનલિમિટેડ.
જોઈ લો, ગરમા ગરમ રોટલી છે.
આપણે પાર્સલમાં એટલા જ છે, 60 રૂપિયા જ. કોઈને કરવું હોય તો.
પાર્સલને 60 રૂપિયા. પાર્સલમાં 6 રોટલી, 2 શાક, દાળ ભાત, સંભારો.
ઓકે ઓકે, છાશ સિવાય બાકી બધું આવી જાય, બરાબર.
પાર્સલમાં છાશ નથી આપતા.
અને આ લોકોના પાર્સલ પણ એટલા જ ચાલુ હોય કે જો પાર્સલ કન્ટિન્યુ ચાલુ જ હોય. તો અહીંયા તમે આવો જમવાની, 100% મજા આવશે. સદગુરુ રેસ્ટોરન્ટ, સોરઠીયાવાડી સર્કલ પાસે, રાજકોટમાં.